નવસારીમાં ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહમાં રાજ્ય બોર્ડનું કુલ પરિણામ 83.51% અને નવસારી જિલ્લાનું પરિણામ 84.98% રહ્યું છે. જ્યારે સામાન્ય પ્રવાહ કોમર્સ માટે બોર્ડનું પરિણામ 93.60% અને નવસારી જિલ્લાનું પરિણામ 95.61 જાહેર કરવામાં આવ્યું છે. નવસારીની જાણીતી એબી સ્કૂલના વિજ્ઞાન પ્રવાહનું 97% અને સામાન્ય પ્રવાહનું 100% પરિણામ સાથે વિજ્ઞાન પ્રવાહમાં 44 અને સામાન્ય પ્રવાહમાં 14 મળીને કુલ 58 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે. સાથે ડિવાઇન પબ્લિક સ્કૂલના પરિણામ જોઈએ તો કોમર્સ સ્ટ્રીમમાં 7 વિદ્યાર્થીઓએ A1 grade અને 10 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે. જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં 5 વિદ્યાર્થીઓએ A2 grade હાંસલ કર્યા છે. શાળા પરિવારે તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને હાર્દિક અભિનંદન પાઠવ્યા છે તથા એમના ઉજળા ભવિષ્ય માટે શુભેચ્છાઓ પણ પાઠવી છે.
મારું નામ છે સિમ્પીમિત પ્રવીણભાઈ. હું આ એબી સ્કૂલમાં 7 વર્ષથી ભણું છું. એબી સ્કૂલનો સપોર્ટ કદાચ કોઈ દિવસ કોઈ સ્કૂલમાં મળતો નહીં એવું મેં જાણ્યું છે. દરેક સ્ટુડન્ટને વન ટુ વન ગાઈડ પણ મળે છે. મેં સ્ટાર્ટિંગમાં હતો ત્યારે થોડોક લો હતો, પણ ધીરે ધીરે સર લોકોના ગાઈડન્સથી મળ્યો. જ્યારે સિક્સ સેવન્થ સ્ટાન્ડર્ડ હતું ત્યારે ધવલ સર કરીને હતા, તેમનો બહુ સપોર્ટ મળ્યો. દરેક ફેકલ્ટીનો સપોર્ટ મળ્યો. નવમા દસમામાં મારા ફોલ ડાઉન્સ આવ્યા હતા ત્યારે મારા દરેક સર, હેતવત સરનો ખૂબ સારો સપોર્ટ થયો, ચિરાગ સરનો ખૂબ સારો સપોર્ટ થયો. દરેક સરના ગાઈડન્સથી મેં અલગ અલગ ફિલ્ડમાં આગળ વધવાના સપના સાથે આજે હું 12મામાં 92.38% સાથે, ફ્લાઇંગ કલર સાથે મેં આજે આગળ આવ્યો છું. એના માટે ખૂબ ખૂબ આભાર મારા શિક્ષક મિત્રોનો. એબી સ્કૂલમાં ખૂબ ખૂબ આભાર, કારણ કે એબી સ્કૂલના કારણે મેં આજે આટલો ઉપર આવ્યો છું. એટલે એબી સ્કૂલનો ખૂબ ખૂબ ધન્યવાદ.
આજ રોજ માર્ચ 2025માં ગુજરાત બોર્ડ દ્વારા વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ તેમજ ગુજસેટનું રિઝલ્ટ જાહેર થયેલું હતું. જો એ રિઝલ્ટની એબી સ્કૂલની જો વાત કરું તો સ્કૂલનું ઓવરઓલ રિઝલ્ટ વિજ્ઞાન પ્રવાહમાં 97%, સામાન્ય પ્રવાહમાં 100%, બંને મીડિયમની અંદર આવેલું હતું. સાયન્સની અંદર કુલ 58 જેવા A1 grade જિલ્લાના આવેલા છે. તેમાંથી નવસારી જિલ્લામાંથી એબી સ્કૂલના ટોટલ 44 છોકરાઓએ A1 grade મેળવેલો છે અને સામાન્ય પ્રવાહની અંદર 14 છોકરાએ A1 grade મેળવેલો છે. ખાસ કરીને વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહમાં બાળકોનું જે એન્જિનિયરિંગમાં એડમિશન જે થતું હોય છે ફર્ધર સ્ટડી માટે, તેમની અંદર ખાસ કરીને એમના ફિઝિક્સ, કેમિસ્ટ્રી, મેથ્સ અને બાયોલોજીના માર્ક્સ કાઉન્ટ થતા હોય છે. તો તેમની અંદર જો વાત કરું તો 90%થી ઉપર માર્ક્સ મેળવેલા વિદ્યાર્થીઓ કુલ 101 વિદ્યાર્થી છે. એમની સાથે જે ફિઝિક્સ, કેમિસ્ટ્રી, મેથ્સની અંદર 100માંથી 100 માર્ક્સ મેળવવાવાળા વિદ્યાર્થીઓ 12 વિદ્યાર્થીઓએ 100માંથી 100 માર્ક્સ મેળવેલા છે અને ગુજકેટની અંદર 100 માર્ક્સથી વધારે મેળવેલા વિદ્યાર્થીઓની કુલ સંખ્યા 30 જેવી છે.
Deepak Vasava, S24 News, Navsari.